કચ્છ જિલ્લામાં ૨ ડિસેમ્બર ૨૦૨૫ સુધી હથિયારબંધી અને જાહેર એકત્રીકરણ પર કડક નિયંત્રણ. ભુજ: કચ્છ જિલ્લાના ધાર્મિક તહેવારો, મેળાઓ અને વિવિધ ઉત્સવોને પગલે કાયદો વ્યવસ્થા જાળવવા જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ ડીપી ચૌહાણે ૨ ડિસેમ્બર ૨૦૨૫ સુધી હથિયારબંધી જાહેર કરી છે. આ દરમિયાન પરવાનગીવાળા સિવાય કોઈ વ્યક્તિ હથિયાર લઈ શકશે નહીં. ઉલ્લંઘન કરનારને 4 મહિનાથી 1 વર્ષની કેદ તથા દંડનો સામનો કરવો પડશે. જિલ્લા સેવા સદન, તાલુકા સેવા સદન, પોલીસ કચેરીઓ, મહાનગરપાલિકા સહિતની સરકારી કચેરીઓના 100 મીટર વિસ્તારમાં કોઈપણ પ્રકારના ધરણા, રેલી, દેખાવ, ભૂખ હડતાલ કે ઉપવાસ પર કડક મનાઈ ફરમાવવામાં આવી છે. આ પ્રતિબંધ પણ ૨ ડિસેમ્બર સુધી અમલમાં રહેશે. સરકારી કર્મચારીઓ, લગ્નના વરઘોડા, સ્મશાન યાત્રા અને સરકાર દ્વારા આયોજિત કાર્યક્રમોને આમાંથી મુક્તિ રહેશે. જિલ્લાની તમામ સરકારી કચેરીઓમાં એક સાથે ચાર કરતાં વધુ લોકો રેલી કે સરઘસ સ્વરૂપે આવેદન આપવામાં આવી શકશે નહીં. જિલ્લાની તમામ સરકારી કચેરીઓમાં એક સાથે ચાર કરતાં વધુ લોકો રેલી કે સરઘસ સ્વરૂપે આવેદન આપવા આવી શકશે નહીં. ગેરકાયદેસર રીતે લોકો ભેગા થવા પર કલમ 135 હેઠળ કાર્યવાહી થશે. કચ્છ જિલ્લા કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત, નગરપાલિકા, આરટીઓ સહિતની સરકારી કચેરીઓ આસપાસ જાહેરજનને ભોળવતા, પૈસા પડાવતા અને વચેટિયા તરીકે કામ કરતા લોકો સામે કાર્યવાહી માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આવા લોકોને કચેરીમાં પ્રવેશવાની મનાઈ રહેશે. જાહેરનામાનો ભંગ કરનારને કેદ તથા દંડનો સામનો કરવો પડશે.